નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 25 જૂને યોજાશે નીટની ફરી પરીક્ષા. 1563 વિદ્યાર્થીઓએ આપવી પડશે પરીક્ષા. ગ્રેસ માર્ક મેળવનારા વિદ્યાર્થીઓ આપશે ફરીથી પરીક્ષા. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસની પત્રકાર પરિષદ. સરકાર આરોપીઓને બચાવવા પ્રયાસ કરી રહી છે તેવો આક્ષેપ. સુરત સ્મીમેર હોસ્પિટલ ફરી વિવાદમાં. થાઈગલના મુદ્દા વચ્ચે વધુ એક વિવાદ. ફોરેન્સિક વિભાગનો તબીબ નશામાં ઝડપાયો. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો રાજકોટ ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ ખાતે ઇમિટેશનના ધંધાર્થી પાસેથી પૈસા પડાવવાનો મામલો સામે આવ્યો છે. તો મહત્વનું છે કે ઇમિટેશનના ધંધાર્થી પાસેથી પૈસા પડાવનાર 12 ગર્લ ઝડપાઈ છે. ભક્તિનગર પોલીસે 12 ગર્લને દિલ્હીથી ઝડપી પાડી છે. વધુ વિગત માટે સંવાદદાતા વિપુલ પરમાર આપણી સાથે જોડાઈ ગયા છે. જી વિપુલ, હવે રાજકોટ ખાતેથી વધુ એક આ કિસ્સો સામે આવ્યો છે, 12 ગર્લ ઝડપાઈ આવી છે, શું છે સમગ્ર માહિતી?
જી, આજે વાત કરવામાં આવે તો જે આજથી 2 દિવસ પહેલા છે તે એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ઇમિટેશનના આ ધંધાર્થીએ છે તે ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે છે તે ફરિયાદ નોંધાવી હતી અને જણાવ્યું હતું કે જે એ મુંબઈની એક યુવતી છે તે છે તે આને જે આ ધંધાર્થીને છે તે બ્લેકમેલ કરી રહી હતી અને સમગ્ર મામલે છે તે પોલીસ દ્વારા છે તે મુંબઈ પોલીસનો સંપર્ક કરી અને આ મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. તો સમગ્ર માહિતીની જો વાત કરીએ તો આ ઇમિટેશનના ધંધાર્થી છે તે પોતાના કામકાજ અર્થે છે તે મુંબઈ જતો હતો અને ત્યાં છે તે આરોહી નામની એ બાર ગર્લ છે તેની સાથે મિત્રતા કેળવી હતી અને ત્યારબાદ તેઓ છે તે ફરવા માટે જતા હતા. પરંતુ તેની જે કહી શકાય કે આરોહીની ફ્રેન્ડ છે એ ખુશ્બુ તે પણ છે તેમની સાથે આવતી હતી અને જે સમગ્ર મામલે છે તે ત્રણેયને છે તે મિત્રતા કેળવાઈ હતી. અને જે આરોહી છે તે રાજકોટ ખાતે આવી હતી અને રાજકોટની ખાનગી હોસ્પિટલ હોટલમાં તેઓ બંને રોકાયા હતા અને તેના ફોટો છે તે ખુશ્બુએ વાયરલ કરવાની છે તે ધમકી આપી હતી અને ધમકી બાદ છે તે સૌપ્રથમ છે તે 4,500 રૂપિયા છે તે ટ્રાન્સફર કરાવ્યા હતા. તેમ કરતા કરતા છે તે 95,500 રૂપિયા છે તે છે તે ધંધાર્થી પાસેથી ખંખેર્યા હતા અને ત્યારબાદ વધુ 5 લાખની છે તે માગણી કરતા છે તે ધંધાર્થી 5 લાખ આપે તેવી સગવડતામાં ન હતો, જેથી તે પોલીસ સ્ટેશને જે ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદ બાદ છે તે હાલ છે તે દિલ્હીથી છે તે આ યુવતીની છે તે ધરપકડ કરવામાં આવી હતી અને જે 24 કલાકના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા તે રિમાન્ડ પૂર્ણ થતા છે તે આજ કોર્ટ હવાલે છે તે તેને રજૂ કરવામાં આવી હતી. સાથે જ જે કહી શકાય કે આરોહી છે તેનો આ જે સમગ્ર જે ઘટના છે તેમાં કોઈ પણ પ્રકારનો રોલ નથી તેવું પણ છે તે પોલીસ પ્રશાસન દ્વારા છે તે તપાસ હાથ ધરવામાં આવી છે. એટલે કે ખુશ્બુની છે તે અટકાયત કરી છે ભક્તિનગર પોલીસ દ્વારા અને જે વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે કે અન્ય કોઈ આવા ધંધાથી સાથે એ જે પૈસા ખંખેર્યા છે કે તે બાબતે પણ છે તે હાલ તપાસ શરૂ કરવામાં આવી છે.
સમગ્ર બનાવ જે સામે આવ્યો છે તેને લઈને પોલીસ વિભાગે શું પ્રતિક્રિયા આપી છે?
જી હા, જો વાત કરવામાં આવે તો પોલીસ વિભાગ દ્વારા છે તે સૌપ્રથમ છે તે જે આ ધંધાર્થી છે તેનું નિવેદન નોંધ્યા બાદ છે તે તપાસનો દોર હાથ ધરવામાં આવ્યો હતો અને જે મુંબઈ પોલીસ છે તેનો સંપર્ક સાધી અને છે તે ત્યાંથી છે તે ખુશ્બુને દિલ્હીથી છે તે ખુશ્બુની અટકાયત કરવામાં આવી હતી અને જે કહી શકીએ કે પોલીસ દ્વારા છે તે નિવેદન આપવામાં આવ્યું છે કે
જી વિપુલ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો સમગ્ર બનાવ જે છે તે ઇમિટેશનના ધંધાર્થી પાસેથી પૈસા પડાવવાનો મામલો સામે આવ્યો છે. રાજકોટ ખાતેથી આ બનાવ સામે આવ્યો છે, જ્યાં ભક્તિનગર પોલીસે 12 ગર્લને દિલ્હીથી ઝડપી પાડી છે. મહત્વનું છે કે જે રીતે અત્યારે આ કિસ્સો સામે આવ્યો છે, 12 ગર્લે ફોટો વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને પૈસા ખંખેર્યા છે. 12 ગર્લે ધંધાર્થી પાસેથી 95,500 રૂપિયા ખંખેર્યા છે. વધુ 5 લાખની માંગણી કરતા ઇમિટેશનના ધંધાર્થીએ પોલીસમાં જાણ કરી હતી. ખુશ્બુ સતીશકુમાર વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ ખાતે બોર્ડ ઓફ મેનેજમેન્ટની મિટિંગમાં મોટો નિર્ણય લેવાયો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બોર્ડ ઓફ મેનેજમેન્ટની મિટિંગમાં આ નિર્ણય લેવાયો છે. યુનિવર્સિટી સંલગ્ન એલએલએમની 8 ખાનગી કોલેજોની માન્યતા રદ કરવામાં આવી છે. વધુ વિગત માટે સંવાદદાતા વિપુલ પરમાર આપણી સાથે જોડાઈ ગયા છે. વિપુલ, હવે બોર્ડ ઓફ મેનેજમેન્ટની મિટિંગમાં આ મોટો નિર્ણય લેવાયો છે, અનેક ખાનગી કોલેજોની માન્યતા રદ કરવામાં આવી છે. શું છે સમગ્ર માહિતી?
જી હા, જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બોર્ડ ઓફ મેનેજમેન્ટની મિટિંગ મળી હતી, જેમાં છે તે અલગ અલગ વિષયો પર ચર્ચાઓ કરવામાં આવી હતી. એનઓસીને લઈને હોય કે પછી જે કોલેજો ચાલી રહી છે તે બાબતે પણ છે તે ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં મુખ્ય મુદ્દો છે તે આ ગેરકાયદેસર અથવા તો જે કહી શકાય કે કોલેજોની માન્યતા તેને લઈને જે આ મુદ્દો છે તે ચર્ચિત રહ્યો હતો. અને જે એ સમયે જે ગિરીશ ભીમાણીના કાર્યકાળ સમય છે તે આ જે કોલેજો છે તેમને છે તે માન્યતાઓ આપવામાં આવી હતી એલએલએમ માટેની, પરંતુ જે કહી શકાય કે હાલ છે તે નીલાંબરીબેન દવે જે કુલપતિ તરીકેનો કાર્યભાર સંભાળી રહ્યા છે તેમને જે બોર્ડ ઓફ મેનેજમેન્ટની જે મિટિંગ હતી તે દરમિયાન છે તે સભ્યોની સંમતિ સાથે છે તે એલએલએમની 8 કોલેજો છે તેને છે તે માન્યતાઓ રદ કરવામાં આવી છે. વિવિધ કોલેજો છે જે રાજકોટની અને રાજકોટના ગ્રામ્ય વિસ્તારની પણ છે તે કોલેજો તેની છે તે માન્યતા રદ કરવામાં આવી છે. સાથે જ જે 6 કોલેજો છે તેના વિદ્યાર્થીઓને છે તે રાજકોટની જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ભવનમાં છે ત્યાં છે તે પ્રવેશ આપવામાં આવશે, જેથી કરીને તેમના ભણતર ઉપર છે તે કોઈ પણ પ્રકારની અસર ન થાય તે બાબતે પણ છે તે હાલ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ જે કુલપતિના કાર્યકાળ દરમિયાન છે તે આ સમગ્ર જે એલએલએમની કોલેજોને છે તે માન્યતા આપી હતી તે પણ બાબતે છે તે હાલ પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે એ ભીમાણીના સમયમાં છે તે આ સમગ્ર કોલેજોને છે તે માન્યતા આપવામાં આવી હતી, પરંતુ હાલ છે તે નીલમરીબેનના કાર્યકાળ દરમિયાન છે તે તેને ગેરમાન્ય ગણવામાં આવી છે અને તેની માન્યતાઓ છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી રદ કરવામાં આવી છે.
જી વિપુલ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો રાજકોટ ખાતે બોર્ડ ઓફ મેનેજમેન્ટની મિટિંગમાં આ નિર્ણય લેવાયો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બીઓએમની મિટિંગમાં નિર્ણય લેવાયો છે, જ્યાં યુનિવર્સિટી સંલગ્ન એલએલએમની 8 ખાનગી કોલેજોની માન્યતા રદ કરવાનો નિર્ણય લેવાયો છે. માન્યતા બાર કાઉન્સિલ ઓફ India ના નિયમ વિરુદ્ધ છે, જ્યારે વિવાદિત ઇન્ચાર્જ કુલપતિ પ્રોફેસર ગિરીશ ભીમાણીએ માન્યતા આપી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન રાજકોટની ગ્રેસ કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. તો મહત્વનું છે કે મોરબીની ગીતાંજલિ કોલેજની માન્યતા રદ થઈ છે. અમરેલીની એલડી ધાનાણી કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. સાથે જ લાઠીની ગાયત્રી ગુરુકૃપા લો કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરા ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા ખાતે એમએસ યુનિવર્સિટીના એડમિશનમાં હોબાળો જોવા મળ્યો છે. મહત્વનું છે કે આ વિવાદ સમગ્ર જે સામે આવ્યો છે, કોમર્સના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે એડમિશન 75% અટક્યું છે. જનરલ કાસ્ટના વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહ્યા છે. એનએસયુઆઈ વિદ્યાર્થીઓ તેમજ વાલીને સાથે રાખીને આંદોલનના માર્ગે જોવા મળી રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓનો પ્રથમ વર્ષમાં સમાવેશ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. કોમર્સ ફેકલ્ટી પોલીસ છાવણીમાં ફેરવાઈ છે. તો મહત્વનું છે કે અત્યારે એડમિશનને લઈને આ સમગ્ર મામલો ગરમાયો છે. વધુ વિગત માટે સંવાદદાતા ચંદ્રકાંત મૌર્ય આપણી સાથે જોડાઈ ગયા છે. ચંદ્રકાંત, હવે આ એમએસ યુનિવર્સિટીમાં એડમિશનના મુદ્દે હોબાળો મચ્યો છે, શું છે સમગ્ર માહિતી?
એમએસ યુનિવર્સિટી છે તેના દર વર્ષે પ્રથમ વર્ષના એડમિશનને લઈને ક્યાંક વિવાદ સર્જાતો હોય છે. ગત વર્ષે પણ 50% વિદ્યાર્થીઓ સમાવેશ કરવાનો છે, 25% વડોદરાના, 25% બહારના વિદ્યાર્થીઓ સમાવેશ કરવાનો નિર્ણય, એ જ નિર્ણય ફરી પાછો આ વર્ષે લેવામાં, જેના કારણે કેટલાક જે સ્થાનિક વિદ્યાર્થીઓ છે વડોદરા, તેઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. સૌથી વધારે વાત કરીએ જનરલ કાસ્ટના જે વિદ્યાર્થીઓને જે અત્યારે જે એડમિશન અટક્યું છે તે 75% અટક્યું છે, જેના કારણે જે જનરલ કાસ્ટના જે વિદ્યાર્થીઓ જે 70% લાવે તે લોકો પણ આ પ્રવેશથી વંચિત રહેતા. તેમના આજે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ આજે જે વિદ્યાર્થી એનએસયુઆઈ સંગઠન છે તેની સાથે આજે ફેકલ્ટી ડીનને રજૂઆત કરવા માટે આવ્યા. ફેકલ્ટી ડીન આ લોકોની રજૂઆતને વાચા આપવાને બદલે જે સાયન્સ ફેકલ્ટીમાં જે કાર્યક્રમ યોજાયા ત્યાં આગળ તેમણે હાજરી આપી. જ્યાં ત્યાં જે એનએસયુઆઈના જે વિદ્યાર્થી સંગઠનને જાણ થતા તેઓ વિદ્યાર્થીઓ વાલીઓ સાથે ત્યાં પહોંચ્યા હતા. ત્યાં જઈને તેઓ ફેકલ્ટી ડીન જે ચેતન ઉપાધ્યાય તેમનો ઘેરાવો કરે તો તેને ઉગ્ર રજૂઆત કરી. ઉગ્ર રજૂઆત થતા ત્યાં ઉશ્કેરાયેલા વિદ્યાર્થીઓ સાથે ઘર્ષણ થયું હતું, જ્યાં પોલીસે ત્યાં એમને મામલો થાળે પાડ્યો હતો. જે વિદ્યાર્થીથી બચીને ચેતન ઉપાધ્યાયને ત્યાં તેમની ફેકલ્ટી ખાતે લઈ ગયા હતા.
જી, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો વડોદરા એમએસ યુનિવર્સિટીમાં એડમિશનને લઈને વિવાદ વકર્યો છે. કોમર્સના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે એડમિશન 75% અટક્યું છે. જનરલ કાસ્ટના વિદ્યાર્થીઓ એડમિશનની રાહ જોઈ રહ્યા છે. તે વિદ્યાર્થીઓ અત્યારે એડમિશનથી વંચિત જોવા મળ્યા છે. એનએસયુઆઈ વિદ્યાર્થીઓ તેમજ વાલીને સાથે રાખીને આંદોલનના માર્ગે જોવા મળી રહ્યા છે. સમગ્ર બનાવ અત્યારે વડોદરામાંથી સામે આવ્યો છે. તો મહત્વનું છે કે અત્યારે એડમિશનને લઈને સમગ્ર વિવાદ વકર્યો છે. નીટની પરીક્ષા કેસમાં દાખલ કરાયેલી 3 અરજીઓ પર સુપ્રીમ કોર્ટમાં ગુરુવારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે પોતાના આદેશમાં કહ્યું કે પરીક્ષા 23 જૂને ફરીથી લેવામાં આવશે અને પરિણામ 30 જૂને આવશે. તેથી 6 જુલાઈથી શરૂ થનારી કાઉન્સેલિંગ પર કોઈ અસર થશે નહીં. તે દરમિયાન કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટને કહ્યું હતું કે ગ્રેસ માર્ક્સ આપવામાં આવેલા 1563 ઉમેદવારોના સ્કોર કાર્ડ રદ કરવાનો નિર્ણય કરાયો છે. કેન્દ્ર સરકારે કહ્યું હતું કે આ 1563 વિદ્યાર્થીઓને પરીક્ષામાં ફરીથી હાજર થવાનો વિકલ્પ આપવામાં આવશે. સુપ્રીમ કોર્ટે આ અંગે પોતાનો આદેશ આપ્યો છે, જેના પગલે હવે ગ્રેસ માર્ક મેળવનારા વિદ્યાર્થીઓને ફરી નીટની પરીક્ષા આપવી પડશે. કુલ 1563 વિદ્યાર્થીઓને ફરી પરીક્ષા આપવી પડશે.
करना चाहूंगा, भारत सरकार और उसकी इंस्ट्रूमेंट एनटीए कमिटेड है बच्चों को ट्रांसपेरेंट तरीका से अपनी संतुष्टि से न्याय देने के लिए। इस बार 24 लाख बच्चे सक्सेसफुली एग्जामिनेशन भी दिए हैं। पेपर लीक की कोई घटना की कोई पुख्ता प्रमाण नहीं है, कोई क्वेश्चन लीक की कोई भी प्रमाण नहीं है। कुछ जो 1550 बच्चों के लिए जो एक मॉडल अपनाया गया था वो भी कोर्ट रिकमेंडेड एक मॉडल था, लेकिन उसमें से कुछ अनोमलीज आई है, उसके ऊपर भी एक एकेडमिक कमेटी बैठ गई है, उन्होंने रिकमेंडेशन दिया। वो सारा दलील अभी अभी जब हम चर्चा कर रहे हैं कोर्ट के सामने, कोर्ट के फैसला को आने दीजिए।
તો રાજ્યની શાળાઓ આજથી શરૂ થઈ છે, ત્યારે નવા શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે અમદાવાદ મનપા શિક્ષણ સમિતિના બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. તે દરમિયાન તેમણે કહ્યું હતું કે પ્રાઇવેટ સ્કૂલોમાંથી બાળકો સરકારી સ્કૂલોમાં પ્રવેશ લઈ રહ્યા છે. ગયા વર્ષની સરખામણીએ અમદાવાદ મનપાની શાળામાં જ 4000થી પણ વધુ બાળકોએ પ્રવેશ મેળવ્યો છે. સમગ્ર રાજ્યમાં 2 લાખ જેટલા બાળકો પ્રાઇવેટ સ્કૂલમાંથી સરકારી સ્કૂલમાં જોડાયા છે.
શિક્ષા વિભાગ આજે બહુ સરસ રીતે કામગીરી કરી અને અમારા ગુરુજનો યાની કે શિક્ષકો પણ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે, એનું આ પરિણામ છે. એક વર્ષ દરમિયાન પૂરા Gujarat ની અંદર 2 લાખ જેટલા બાળકો પ્રાઇવેટ શાળામાંથી જ્યારે સરકારી શાળામાં દાખલ થઈ રહ્યા છે, ત્યારે સરકારના કર્તવ્ય અને દાયિત્વમાં એ આવે છે કે સારામાં સારું શિક્ષણ અંત્યોદય સુધી બાળક પ્રાપ્ત કરે અને આવા ઉત્સવો ઉજવાઈ રહે. બુક્સ તો આપીએ છીએ, પરંતુ બાળકો તમે જોઈ રહ્યા છો, જોજો એના ફેસ પર સ્મિત છે અને આનંદ છે. આ કાર્યક્રમો બાળકોના અને શિક્ષણને પ્રોત્સાહિત કરનારો છે. સરકાર અને કોર્પોરેશનના અધિકારીઓ બધા જ લીગલી રીતે કામગીરી કરી રહ્યા છે અને જે આપ રોજે મીડિયામાં આપી રહ્યા છો. સ્કૂલ વાન એ પ્રાઇવેટ વાલીઓ કરતા હોય છે, તો પણ આરટીઓ આ બાબતમાં સખ્ત રીતે કાર્યવાહી કરી રહી છે અને કરશે. ટેન્થની અંદર આમ તો વિદ્યાર્થીઓ સાયન્સની અંદર વધુ અભ્યાસ કરે એ બાબતમાં સરકાર પ્રોત્સાહિત કરી રહી છે. આ વખતની યોજનાઓ પણ દીકરા દીકરીઓ સાયન્સમાં વધુ રુચિ દાખવે અને વધુ સાયન્સ વિભાગમાં અભ્યાસ કરે એ હેતુસર સ્ટાન્ડર્ડ અને બેઝિક ટેન્થની અંદર મેથ્સ હતું. જ્યારે મેથ્સ બુક્સ તો એક જ હોય, પરીક્ષા પદ્ધતિ જુદી હતી. જેમણે જે પાસ કર્યું હોય એ દસમાની અંદર પણ સાયન્સ રાખી શકે. સાયન્સ વિષયને વધુ પ્રોત્સાહિત કરવા માટે ને વધુમાં વધુ બાળકો આનો લાભ લઈ શકે એ હેતુસર આ સુધારો કરવામાં આવ્યો છે અને બાળકોના હિત માટે અને વાલીઓ અને શાળાઓના એક પ્રોબ્લેમ્સ હતો કે ભાઈ ઘણીવાર બાળકને એવું થાય કે નવી શિક્ષા પદ્ધતિની પૂરી દુનિયાની અંદર કોઈ પણ વિષયથી એ બીજા વર્ષે ચેન્જ કરી શકે અને આ નવી શિક્ષા પદ્ધતિનો બેઝ આ છે, ત્યારે વધુ વિદ્યાર્થીઓને લાભ મળે એ હેતુસર કાલે અમે પરિપત્ર કરી દીધો છે ને બેઝિક અને સ્ટાન્ડર્ડ મેથ કોઈ પણ પાસ કરેલું છે એ સાયન્સ રાખી શકશે.
રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસ દ્વારા ગુરુવારે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેને સંબોધન કરતા કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રાજ્ય સરકાર પર આરોપીઓને બચાવવાના પ્રયાસ કરી રહી હોવાનો આક્ષેપ કર્યો હતો અને કહ્યું હતું કે સુભાષ ત્રિવેદીએ અગાઉની અનેક ઘટનામાં કોઈ નક્કર તપાસ કરી નથી, માત્ર કાગળ પર જ કાર્યવાહી કરીને આરોપીઓને બચાવવાના પ્રયાસ જ કર્યા છે અને પુરાવાનો નાશ કરવા જ ઘટના પછી સ્થળ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. આવો જોઈએ જિગ્નેશ મેવાણીનું નિવેદન.
પહેલા વર્ષમાં ભણનારા વિદ્યાર્થી અને લોકરક્ષકને પણ ખબર પડે છે કે આવી ગંભીર ઘટનામાં કે કોઈ પણ ગુનાહિત કૃત્યમાં પુરાવાઓ એકત્રિત કર્યા ન હોય ત્યાં સુધી ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરી શકાતો નથી. તો પહેલો અને પાયાનો સવાલ, કોની સૂચનાથી અને કયા આશયથી રાજકોટ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર શ્રી દ્વારા આ ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરવામાં આવ્યો? આ સૌથી પાયાનો સવાલ છે, કેમ કે આ કૃત્ય એ પુરાવાનો નાશ કરવા સમાન કૃત્ય છે. અને આપ સૌ જાણો છો એમ પુરાવાનો નાશ કરવો એ પોતે એક ગુનાહિત કૃત્ય છે. તો કોની સૂચના હતી અને કોના કહેવાથી, કયા આશયથી આ ક્રાઇમ સીનને ખોરવી નાખી, ત્યાં જેસીબી ફેરવી દઈને આખી જગ્યાને ક્રિકેટ રમી શકાય એવા ખુલ્લા મેદાનમાં તબદીલ કરી દીધી? સવાલ નંબર 2, પેટ્રોલિયમ એક્ટ હેઠળ 30 લીટરથી વધારે પેટ્રોલ રાખી શકાતો નથી, ત્યાં ભયંકર મોટી સંખ્યામાં પેટ્રોલનો જથ્થો બરામદ થયો અને એ બાદ પણ હજી સુધી એફઆઈઆરમાં કે કલમ વધારાનો રિપોર્ટ કરીને પેટ્રોલિયમ એક્ટની કોઈ જ કલમનો ઉમેરો કરવામાં આવેલ નથી. મુદ્દા નંબર 3, રાજકોટ વાસીઓના મુખે એવી ચર્ચા છે કે અત્યારે જે ઓફિસરો ઘટનાની તપાસ કરી રહેલા છે એ ઓફિસર પૈકીના 2 માણસો બરાબર ઘટનાના 24 કલાક પહેલા એક જુગારની મેટરમાં તોડ કરી રહ્યા હતા. મુદ્દા નંબર 4, જે લોકો દારૂ અને જુગારમાંથી કમાણી કરી છે એવા અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં આવ્યા છે.
મુદ્દા નંબર 5, એસઆઈટી એ મોરબી કાંડમાં પણ બની હતી અને મોરબી કાંડની મેટર લડી રહેલા એક એડવોકેટ મિત્ર સાથે વાત થઈ. એમણે કહ્યું કે મોરબી કાંડમાં દાખલ થયેલી ચાર્જશીટમાં એસઆઈટીના રિપોર્ટને મૂકવામાં આવેલ નથી. મતલબ કે આ એસઆઈટીના રિપોર્ટનું તક્ષશિલા કાંડ, મોરબી કાંડ કે અગ્નિકાંડ જેવી ઘટનામાં આપણે પાણીપુરી ખાતા હોય અને એ વખતે હાથમાં જે કાગળ પકડાવે એનાથી વિશેષ કોઈ મહત્વ રહેતું નથી.
કાલે ઘાસચારાને લઈને રખડતા ઢોર એકઠા થયા હતા અને રખડતા ઢોરમાંથી આખલાએ એક્ટિવા પર સ્કૂલમાં જતી મહિલા શિક્ષકને અડફેટે લીધી હતી. ત્યારે ઘટનાને લઈને હિંમતનગરના બેરણા રોડ પર આવેલ શુભ ટેનામેન્ટ રહીશોએ રોડ પર ઘાસચારો નાખનારને હટાવ્યો હતો. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેર સ્થળોએ અને રોડ પર ઘાસચારો નહીં નાખવાનું જાહેરનામું બહાર પડાયું છે. તેમ છતાંય ઘાસચારો નખાતા શુભ ટેનામેન્ટના 65થી વધુ મકાનોના રહીશોએ જાગૃત થઈને ઘાસચારો નાખતા વ્યક્તિને હટાવ્યો હતો. તદુપરાંત સ્થાનિકો રહીશો એકઠા થઈને જિલ્લા કલેક્ટર અને નગરપાલિકામાં ચીફ ઓફિસરને આવેદનપત્ર આપશે. સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વિવાદોનું ઘર બની ગઈ છે. હોસ્પિટલની બોયઝ હોસ્ટેલમાં થાઈ ગર્લ સાથે રંગરેલિયા બનાવતા સ્કેન્ડલમાં રેસિડેન્ટ ડોક્ટર ઋત્વિક દરજી સામે તપાસ ચાલી રહી છે. હજુ તો ઋત્વિકને સસ્પેન્ડ કરવામાં જ આવ્યો છે, ત્યાં સ્મીમેરમાંથી બીજો એક ડોક્ટર નશાની હાલતમાં ઝડપાતા ચકચાર મચી ગઈ છે. સુરતની સ્મીમેર હોસ્પિટલ જાણે અનીતિનું ધામ બન્યું હોય તેવા કિસ્સા એક બાદ એક બહાર આવી રહ્યા છે. ઋત્વિક દરજીના થાઈ ગર્લ સ્કેન્ડલ બાદ બુધવારે સ્મીમેર હોસ્પિટલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે અહીંના ફોરેન્સિક વિભાગનો ડોક્ટર લાલ આંખ સાથે સામે આવ્યો હતો. તે નશામાં હોવાનું સ્પષ્ટ જણાતું હતું, જેથી તબીબને વરાછા પોલીસના હાથે સોંપાયો હતો. પોલીસે તબીબ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત ફાયર વિભાગ પણ દોડતું થયું હતું. બાદમાં ફાયર સેફટીનો અભાવવાળી અસંખ્ય મિલકતોને સીલ કરી દેવાઈ હતી. એટલું જ નહીં, પરંતુ સુરતમાં બીયુ પરમિશનને લઈને 180 જેટલી સ્કૂલોને સીલ કરાઈ હતી. જે સ્કૂલોએ જો વાત કરીએ તો 60 દિવસમાં બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાના શરતે તે સ્કૂલોને આજે ખોલવામાં આવી છે. સુરતની વરાછા પુણા સ્થિત એક અનેક જે સ્કૂલો આવેલી છે તે સ્કૂલોને સીલ કરાઈ હતી. આજે સ્કૂલો શરૂ થવાની તારીખ હોય જ્યારે તમામ સ્કૂલો શરૂ થઈ ગઈ છે, તો વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાને રાખીને શરતોના આધીન સ્કૂલોને શરૂ કરી દેવાઈ છે. જોકે શાળાઓ શરૂ થઈ જતા સંચાલકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે.
લોકસભા ચૂંટણી 2024ના પરિણામમાં Gujarat ની 26માંથી એક સીટ ગેનીબેનના ખાતામાં ગઈ છે. તો મહત્વનું છે કે ગેનીબેન ઠાકોરે અત્યારે ધારાસભ્ય પદેથી રાજીનામું.
આજે Gujarat વિધાનસભામાં વાવ વિસ્તારના ધારાસભ્ય પદેથી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળતા બંધારણીય નિયમ પ્રમાણે કોઈ એક પદ ઉપરથી રાજીનામું આપવાનું થાય ત્યારે આજે વાવ વિધાનસભાના ધારાસભ્ય તરીકે Gujarat વિધાનસભાના અધ્યક્ષશ્રીને અમારા કોંગ્રેસના સૌ ધારાસભ્યો અને આગેવાનોની સાથે રાજીનામું આપ્યું છે. વાવ વિધાનસભાની જનતાનો આભાર માનું છું. એમને બીજી ટર્મ ધારાસભ્ય તરીકે મત આપીને સેવા કરવાનો મોકો આપ્યો. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાનો આભાર માનું છું કે એકમાત્ર Gujarat માં કોંગ્રેસ પાર્ટીના સંસદ સભ્ય તરીકે આશીર્વાદ આપીને Gujarat નો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા માટેનો મોકો આપ્યો એ બદલ કોંગ્રેસ પાર્ટીનો કેન્દ્ર નેતૃત્વ અને બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બેન, ખેલદિલી રાજનીતિની દેખાય છે કે આખી ચૂંટણી તમે જેની સામે લડ્યા છો, નામજોગ શંકરભાઈની તમે ચૂંટણી લડ્યા છો, એ જ શંકરભાઈ અધ્યક્ષ તરીકે તમારું રાજીનામું અત્યારે સ્વીકાર્યું.
લોકશાહીના ભાગરૂપે જ્યાં સુધી ચૂંટણી હોય ત્યાં સુધી એ પોતે પોતાની વાતો પાર્ટીની વિચારધારા પ્રમાણે મૂકે, કોંગ્રેસ પાર્ટી એમની વાત મૂકે અને ચૂંટણી પત્યા પછી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે સર્વપક્ષીય લોકોના હિતમાં કામ કરવાનું હોય છે. અને સૌ ટીમ વિધાનસભાની હોય, સંસદની હોય, તો Gujarat ના હિતની વાત હોય કે દેશના હિતની વાત હોય ત્યારે હવે સર્વપક્ષીય દેશ અને રાજ્યના હિતમાં એ લોકોની સુખાકારી માટે તમામ જે દેશની સમસ્યાઓ હોય કે રાજ્યની હોય એ સાથે મળીને કામ કરવા માટેના પ્રયત્નો કરશું. ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો મહત્વનું છે કે અત્યારે ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. તેમની સાથે જે રીતે બનાસકાંઠાની ભવ્ય જીત તેમણે મેળવી છે તે બાદ ધારાસભ્ય પદેથી તેઓ રાજીનામું આપ્યું છે. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.